નમસ્કાર દર્શક મિત્રો, SKYNET મીડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ઓનલાઈન એપ્લિકેશનના વિરોધમાં રિક્ષા ચાલક એકતા યુનિયન દ્વારા હડતાલ કરવામાં આવી. અમદાવાદમાં ઓનલાઈન એપ્લિકેશનના વિરોધમાં રિક્ષા ચાલક એકતા યુનિયન દ્વારા 2 દિવસ સુધી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા રિક્ષા ચાલકો હડતાલ કરીને આ એપ્લિકેશનનો વિરોધ કરતા યુનિયનના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રેપિડો તેમજ ઓલા દ્વારા રિક્ષા ચાલકો પાસેથી ઊંચું કમિશન લઈને ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. જો સરકાર યોગ્ય પગલાં નહીં ભરે તો અમારી હડતાલ લાંબી ચલાવવામાં આવશે.
નમસ્કાર, અમદાવાદ રિક્ષા ચાલક એકતા યુનિયન પ્રમુખ વિજય મકવાણા. છેલ્લા ઘણા સમયથી રિક્ષા ચાલકો હેરાન પરેશાન હતા. જોવા જઈએ તો ઓનલાઈન એપ્લિકેશન દ્વારા જે હેરાનગતિ અને પરેશાની હતી એના અનુસંધાને આવનાર એટલે કે આજે 24 તારીખ અને 25 તારીખ 2 દિવસ ઓનલાઈન એપ્લિકેશનનો વિરોધ એમાં બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો. એક એલાન આપવામાં આવ્યું હતું કે દરેક રિક્ષા ચાલકો આ કંપનીના વિરુદ્ધ પોતાની ઓનલાઈન એપ્લિકેશનો બંધ રાખે. તો આજે મોટા ભાગના રિક્ષા ચાલકોએ ઓનલાઈન એપ્લિકેશન બંધ રાખી છે અને કાલે પણ બાકી રાખશે. ખાસ કરીને આ હેરાનગતિ જોવા જઈએ તો રોજના 25 રૂપિયા સરચાર્જ લેવામાં આવે છે, એનો વિરોધ છે. એ જે ટ્રીપ લેવા જાય એ ટ્રીપ લેવા જાય એનો કોઈ ચાર્જ આપતા નથી, ટ્રીપ કેન્સલ થાય તો એનો ચાર્જ આપતા નથી અને ગેરકાયદેસર સફેદ નંબર પ્લેટ ઉપર આ લોકો ટુ વ્હીલર ચલાવી રહ્યા છે, જેને સરકાર દ્વારા પરમિશન આપવામાં નથી આવી, તેમ છતાં આ ટુ વ્હીલર ચાલી રહ્યા છે. તો આના વિરોધ સાથે રિક્ષા ચાલક અમદાવાદ રિક્ષા ચાલક એકતા યુનિયન દ્વારા આનો વિરોધ થઈ રહ્યો છે અને આ વિરોધ સરકારને અને કંપનીને અમારે વિનંતી છે કે જેમ બને તેમ જલ્દી આનો નિર્ણય લે અને લેવામાં નહીં આવે તો માત્ર 2 દિવસ નહીં, આગળના સમયની અંદર આ સમય મર્યાદા પણ વધારવામાં આવશે.
આશરે કેટલા ટુ વ્હીલર ચાલી રહ્યા છે અમદાવાદની અંદર ગેરકાયદેસર?
અમદાવાદ શહેરની અંદર કંપનીઓ દ્વારા દરેક કંપનીમાં 2 થી 3 હજાર આવા ટુ વ્હીલર ચાલતા હશે, એનો અમે વિરોધ કર્યો હતો. જેમાં કલેક્ટર કચેરીએ, આરટીઓ તેમજ વાહન વ્યવહાર કમિશનર, પોલીસ કમિશનર, છેક મુખ્યમંત્રી સુધી આની રજૂઆત કરી હતી કે આ ટુ વ્હીલર બંધ થવા જોઈએ. જેથી વાહન વ્યવહાર કમિશનર દ્વારા એવો પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો હતો કે આવા ટુ વ્હીલર ઉપર કોઈ પણ પેસેન્જરે બેસવું નહીં અને જે કોઈ કંપની આવા ટુ વ્હીલર ચલાવશે તો એની પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ આ કાર્યવાહી કરવામાં આવી નથી.
ઓનલાઈન એપ્લિકેશનના ભાડા અને રિક્ષા ચાલક યુનિયનના જે ભાડા છે એમાં કેટલો તફાવત છે, શું ડિફરન્સ છે એ જણાવો.
તફાવત હોવો જ ના જોઈએ. સરકારી ધારાધોરણ મુજબ જે નક્કી કરવામાં આવ્યું છે પર કિલોમીટર 15 રૂપિયા અને સ્ટાર્ટિંગ ભાડું 20 રૂપિયા, એની અંદર આ ઓનલાઈન કંપનીઓ 12 રૂપિયા, 13 રૂપિયા અને 14 રૂપિયા એવા ભાડાઓ ઘટાડી અને કોમ્પિટિશન એકબીજાના લીધે આ લોકો રિક્ષા ચાલકોને ઓછું ભાડું આપી રહ્યા છે. તો આવું ના થવું જોઈએ. સામે પેસેન્જરને પણ ઓપ્શન આપી રહ્યા છે. ધારો કે મેમનગરથી કાલુપુર સ્ટેશનનું ભાડું 100 રૂપિયા થતું હોય, એની જગ્યાએ આ લોકો ઓપ્શન આપે છે કે 80માં જવું છે, 90માં જવું છે કે 100માં જવું છે. તો સ્વાભાવિક છે પેસેન્જર ઓછું ભાડું જ પસંદ કરવાના અને રિક્ષા ચાલકોને સીધું નુકસાન આની પર જઈ રહ્યું છે.
આગળ યુનિયન હવે ક્યાં રજૂઆત કરશે?
યુનિયન દ્વારા દરેક જગ્યાએ રજૂઆત કરવામાં જ આવી છે. હવે તો સીધા કંપની નિર્ણય લેવાનો છે. અમે આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે જેમ બને તેમ જલ્દી અમારી સાથે ચર્ચા કરે, અમારા જે આ સાત મુદ્દા છે એની ઉપર ચર્ચા કરે અને આનો નિકાલ લાવે. રિક્ષા ચાલકો અને પેસેન્જર હેરાનગતિ ના થાય એવું અમે વિચારી રહ્યા છીએ. માત્ર 2 દિવસ, હાલ તો 24-25નું છે, આગળ જતા આ સમય મર્યાદા 5 કે 10 દિવસ માટે પણ બંધનું એલાન થઈ શકે છે. અમદાવાદ રિક્ષા ચાલક એકતા યુનિયન પ્રમુખ વિજય મકવાણા.
SKYNET media, Ahmedabad.